Good morning YouTube family, Sitaram. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે બ્લોગ અત્યારે સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારે પોણા બાર થઈ ગયા છે અને આપણે સુરત પહોંચી ગયા છીએ. સુરત સવારમાં સાડા છ પહોંચી ગયા હતા અને પછી ઘડીક સૂઈ ગયા હતા અને જાગીને કામ કરતી હતી. તો મેં કીધું હવે છે ને બ્લોગનું સ્ટાર્ટ કરી દઉં. અને કામ તો બહુ જ હોય, કેમ કે બે દિવસ બહાર ગયા હોય એટલે કામ બહુ હોય, વધી જાય. તો અત્યારમાં કચરા પોતાને એવું બધું કર્યું અને કપડાં તો હાથમાં પૂછે એટલા કપડાં થઈ જાય, કેમ કે લગ્નમાં ગયા હોય ને એટલે કપડાની ધોરણ બહુ નીકળે. તો જો અહીંયા આપણે કેટલા કપડાં સૂકવા છે, હજી આમાં ધોવાનું ચાલુ છે અને હજી રૂમમાં તો હજી અમુક કપડાં તો પડ્યા છે. જો આ સાડીઓની બધા હાથે ધોવાનું છે, જ્યાં સુટકેસમાં કપડાં છે. અને મેહુલ હજી જો જાગીને ગયા છે, એ હજી હમણાં જાગીને બજારમાં ગયા. અને સુરતમાં ઠંડી બહુ પડવા માંડી છે. અમે ગયા ને ત્યાં ઠંડી નહોતી, પણ આવ્યા ને ત્યારે લાગ્યું કે ના ના સુરતમાં શિયાળો આવ્યો છે એમ. તો હું અત્યારે રસોઈની તૈયારી કરું છું. તો ચાલો આપણે રસોઈ બનાવી નાખીએ. અને સેવ ટમેટાનું શાક કર્યું છે, જો અહીંયા શાક બનાવી નાખ્યું છે અને રોટલીનો લોટે બાંધીને તૈયાર કરી નાખ્યો છે. જો અહીં રોટલીનો લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. ધાર્મિક ભાઈ આવે ને એટલે રોટલી બનાવવા માંડું, કેમ કે હમણાં બપોરે ધાર્મિક આવી જશે. અને ઓમભાઈની કોલેજ ચાલુ થઈ ગઈ છે અને એક્ઝામ છે, તો એ ગયો છે એક્ઝામ દેવા માટે. ધાર્મિક ભાઈ જો સ્કૂલેથી આવી ગયા. ઠંડી બહુ પડવા માંડી છે કા દમુ? હા દમુભાઈ જો નહીંતર કોઈ દિવસ સ્વેટર પહેરીને ન જાય ને આજે સ્વેટર પહેરીને જવા માંડ્યો કા? ઠંડી લાગે ને જે અત્યારે ઠંડી જેવું છે કા દમુ? હાલ હાથ પગ ધોઈને જમવા આપી દઉં. જો દમુભાઈ આવ્યા ને તમે રસોઈ બનાવી નાખી, પણ આ દમુભાઈ છે ને નીંદર આવે છે, કેમ કે રાતના બાર વાગ્યા સુધી વાંચતો હોય, સવારમાં છ વાગે જાગે એટલે ભાઈ નીંદર આવે કે મમ્મી જમવું નથી, સુઈ જવું છે. તો દમુભાઈ લાંબા થઈ ગયા છે કા દમુભાઈ? સીતારામ તો કે
સીતારામ.
તો ઘડીક વાર દમુભાઈ સુઈ જાય અને હમણાં ઓમભાઈ આવે પછી દમુભાઈને જગાડશે, બે ભાઈ હારે જમી લેશે. તો હાલો આપણે થોડું ઘણું ત્યાં કામ પતાવી દઈએ. હજી કપડાં સુકવવાના બાકી છે, તો કપડાં સૂકવી દેવામાં દમુભાઈ જાગે ને ત્યાં. બધાએ જો જમી લીધું ને મેં છે ને કપડાં લઈ લીધા. કપડાને જો ઢગલો થઈ ગયો છે ને મારે ધમુભાઈ જો નાય ધોઈને તૈયાર થઈ છે, કેમ કે ધાર્મિકભાઈ જવાનું ટ્યુશન ને બીજા કપડાં સૂકવી દીધા છે. અને હાલો હવે કપડાં સુકાય ત્યાં સુધી ઘડીક આરામ કરી લઈએ અને પછી જાગીને બધા કપડાં હંકેલવાના છે, કેમ કે મેં બધા એક કપડાં હારે જ હંકેલ નાખો, અડધા અડધા હંકેલો. તો ઘડીક આરામ કરી લઈ, પછી જાગીને બીજું બધું કામ કરશું. હા કા ધમુભાઈ? ધમુભાઈને જો આ કપડાં કેવા મસ્ત લાગે, ગ્રીન કલરના. કીધું ને પહેરતો જ નહોતો, મેં કીધું આજ પહેર તો સારા લાગે, ટૂંકા પડવા માંડે નતર પછી. કેવા લાગે છે જો કોમેન્ટ કરીને કહેજો. ધમુભાઈને કપડાં ગ્રીન કલર છે કેવો લાગે એમ. જો બપોરે જો હોતી પણ કંઈ નીંદર ન આવી, તમે ધાલ કપડાં ધોઈ નાખો બીજા બધા. તો જો બીજા થોડાક કપડાં ધોયા અને અહીંયા જો બીજા લઈ લીધા છે કપડાના, તો આમ જો ઢગલા થાય. લગ્નમાં જઈને આવી એટલે કપડાના ઢગલા થાય. ત્રણ ધોરણ ધોયા તો હજી બાકી છે, આ સુટકેસમાં તો હજી બાકી છે. અને હજી શાક લેવા જવાનું છે, તો હાલો થોડા ઘણા કપડાં હંગેલ નાખો અને પછી છે ને શાક લઈ આવી, કેમ કે લગ્નમાં ગયા એટલે બે દિવસથી ઘર બનો એટલે શાકનું કંઈ હોય નહીં, એટલે શાક લેવા જવું પડશે. તમે થોડુંક કામ પતાવી દો ને પછી થોડીક ટાઢા પરની જઈ શાક લઈ આવું. હજી થોડોક તડકો છે અને મને છે ને તડકો હોય ને તો શાક લેવા જવું ન ગમે. જો હજી આટલો તડકો છે, જો દેખાય.
એટલે બહુ ઝાઝો નથી. અહીંયા કપડાં ફૂક્યા જો દોરી ઉપર, ઓલા ગ્રીલ ઉપર. તડકો થોડોક છે ને, મને મોડો પડે ને તડકો, પછી શાક લઈ આવી. ત્યાં સુધીમાં આ બધા કપડાં હંકેલ નાખી. કેટલો ઢગલો છે આમ તો જો, ઢગલો જોઈને થાકી જાય. આ હંકેલ તો હજી કલાક થાય. તો હાલો ફટાફટ કામ પતાવી દઈ. કામ તો આપણે જ કરવાનું છે, કોઈ કામ કરવા આવવા નથી. હાલ આપણે થોડાક કપડાં હંકેલ નાખ્યા ને હવે છે ને હું જાઉં છું શાક લેવા. જો શાકની થેલી બધું લઈ લીધું છે ને મારી બેનપણી આવે છે હારે, તો બે બેનપણી જઈને શાક લઈ આવી ફટાફટ. અને ટાઢો પૂરી થઈ ગયો છે મસ્ત મજાના. બે બેનપણી શાક લેવા જતી હતી ને આવી ગઈ દવાખાને. છે મારા મેડમે હારે આવ્યા છે. કેમ છો, મજામાં? નથી મજા, આન મજા નથી, આન મજા પકડી ગયા, દવાખાને લઈને આવી.
કોણ લઈને આવ્યું છે ને?
હું એને લઈને આવીશ તો મને કહે છે હું એને લઈને આવીશ કે એ મને લઈને આવીશ, કઈ ખબર જ પડતી. બહાર બેઠા પણ ટ્રાફિક હતી એટલે સારું, હમણાં વારો આવી જશે. તો કોઈ નથી અમારે બે સિવાય, કા આપણે બે જ બેઠા છે. તો હમણાં વારો ફટાફટ આવી જશે. મારા માટે જ આવીશ, મને છે ને દાંત દુખે છે ને એટલે. તો મેડમને હાર લેતી શાક લેવા જવાનું છે બે પેલા અહીં જતા જાય પછી શાક લઈ આવી. શાક લેવા ગઈ હતી ધારો શર્મિલા બેન ફ્રી હતા ને તો દવાખાને ગઈ, દવાખાને કઈ મેળ નો આવ્યો તો શાક લઈને વહી આવી. પાછી જો શાક લેતી આવી છે દૂધી ને એવું બધું. તો અત્યારે શાક તો કઈ નથી બનાવવાનું, દાંત દુખે છે ને બહુ તો ખવાતું નથી. તમે છે ને ઓલા શું કહેવાય પુડલા બનાવી નાખું ચણાના લોટના. તો ચણાના લોટના પુડલા બનાવવાના છે ને એમાં દૂધી ગાજર ને એવું બધું છે ને તો મેં થોડુંક નાખીને બનાવી તો થોડુંક હેલ્ધી થઈ જાય ને છોકરાને મજા આવે. અત્યારે ઠંડુ વાતાવરણ થઈ ગયું, શિયાળો દેખાઈ ગયો છે અત્યારે તો. અત્યારે ઝીણી ઝીણી ઠંડી લાગવા માંડી છે, થોડી થોડી ગુલાબી ઠંડી પડવા માંડી છે. રાતે બહુ ઠંડી લાગશે. તો મેં કીધું તળેલું હોય ને તો મજા આવશે ખાવાનું, કંઈક ચટપટ હોય તો. ચાલો આપણે ફટાફટ ચણાના લોટના પુડલા બનાવવાના છે તો એની તૈયારી કરી નાખીએ ફટાફટ. અને ધવુભાઈ ને ઓમભાઈ આવી ગયા છે ને બહુ ભૂખ લાગી છે, એ બે બહાર બેઠા છે. અને જો લીંબુ લેતી આવી, હારો લીંબુ સારા હતા તો લીંબુ લેતી આવી. અને મારા ઓમભાઈ ને ધમુભાઈ જો દૂધ લેશે ને મારા ધમુભાઈ જો આરામ કરે છે. તો ચાલો ફટાફટ આપણે જે આપણે રસોઈ બનાવવાનું શરૂ કરી દીધું છે ને રસોઈમાં છે ને પુડલા બનાવવાનું ચાલુ થઈ ગયું. જ્યાં પુડલા બનાવું છું અને અહીંયા જો બે ભાઈ બેસી ગયા છે જમવા. કેવા બન્યા છે ધમુભાઈ પુડલા? સારા બન્યા છે. કંઈ ઘટે છે અંદર? એકદમ રેડી? તો જો બે ભાઈ છાશ ને પુડલા ને એવું લઈને બે ગયા. સોસ કીધું પણ સોસ એમ નથી ખાવો, કેમ કે મેં ખાટા જ બનાવ્યા છે એટલે છાશ હોય એટલે હારે હાલે, બીજું કંઈ જોઈએ. તો ચાલો બધા ગરમા ગરમ મસ્ત પુડલા ખાવા. આ ગરમ ગરમ જ ખાવાની મજા આવે, એક ઉતરે ને ખાવાનું તો ગમે, નહીં તો ઠરી જાય ને પછી મજા ન આવે. ઓમભાઈ ધાર્મિકભાઈ જમીને વાંચવા બેસી ગયા છે અને મેહુલ આવી ગયા ને એને જમી લીધું નહીં, તો ભાઈ હિંચકા ખાય છે ને હું અત્યારે કામ કરી નવરી થઈ. વાસણ તો આમ જો કેટલા થયા, પ્લેટફોર્મને બધું સાફ કર્યું, દૂધ મેળવી દીધું અને શાકભાજી તો વીણવાની બાકી છે. તમે નાના છે ને પછી સાફ કરીશ. હવે ખાલી શાકભાજી સાફ કરવાનું બાકી રહ્યું છે ને વાસણ ચડાવવાનું બાકી રહ્યા, બાકી કામકાજ કરીને આપણે નવરા થઈ ગયા અને સાડા નવ થવા આવ્યા જો. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો બ્લોગ આપણે પૂરો કરશું. તો તમને મારા બ્લોગ ગમતા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાની bye bye, Sitaram. Good morning Sitaram, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આપણો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને આપણે બપોરનો સવા એક થઈ ગયો છે અને આજે રસોઈનું મોડું થઈ ગયું છે, સવારનું કામ કરતી હતી અને અમારા ભાભીની બેસવા આવી ગયા છે. જો અમારા મહેમાન કેટલા દિવસે મોંઘેરા મહેમાન. સીતારામ, અને અમારા હિતાજભાઈ તો પહેલી વાર આવ્યા. કાં હિતાજ?
બીજી વાર.
બીજી વાર? પહેલાં ક્યારે આવ્યો હતો?
કુંભળો મૂકવા આવ્યા હતા ને.
હા, ત્યાર પછી તો આજે આવ્યો ને પહેલી વાર. કુંભઘડો મૂક્યો ત્યારે ત્યાં કાંઈ નહોતું ગોઠવેલું. તમારા હિતાજભાઈ પહેલી વાર આવ્યા, ભાભી બીજી વાર આવી ગયા. કા કેમ છે? સારું? હિતાજભાઈને કેમ છે? સારું. અને મારા ધમુભાઈ જો બેસી ગયા છે, તો ઊન મન થોડુંક તાવ જેવું થઈ ગયું છે અમારા ધમુભાઈને. સીતારામ તો કહી દો.
એટલે મૂકે છે, એટલે મૂકે છે.
હે હા, મૂડલેસ છે. તો આ વાંચામાં ને વાંચામાં આમ થઈ ગયું. મને કહેતી મેં થોડોક આરામ કરે, આરામ જ ન કરે. તો ચાલો, મારા ભાભીની આવે છે તો ઘડીક વાર બેસીએ અને પછી પછી કરીએ રસોઈ.
પછી કરી રસોઈ.
રસોઈને આજે જ મોડું થઈ ગયું, નકર તો રસોઈ મારે વહેલા થઈ જાય.
એવું જ હોય.
પણ આજે આને દવાખાને લઈને જવાનું હતું ને, એટલે મેં દવાખાને જઈ આવું. ભાભીની આવ્યા હતા, ભાભીની ગયા અને પછી મેં રસોઈ બનાવીને જમી લીધું. અને અત્યારે જો મારો બેડરૂમ જો કેવો રમણ ભમણ છે. મતલબ એમાં એવું છે, આપણા લગ્નમાં ગયા હતા તો કપડાં બધા કેટલા ઢગલો એક થયા હતા, તો એ બધા હુંકેલા ને પછી મેં છે ને હવે વ્યવસ્થિત કબાટ ગોઠવી નાખું. તો અડધું બાકી રહ્યું છે અને અડધું ગોઠવી નાખ્યું. જો કબાટ ગોઠવી નાખ્યો, બતાવું તમને. સાડીનું બધું ગોઠવતી હતી. તો જો આ રીતે સાડી બધી ગોઠવી દીધી, આ બધી આમાં ભરી દીધી કોથળીમાં ને એમાં, અને વ્યવસ્થિત કરી નાખ્યું પાછું. તો આ બધું ગોઠવવામાં છે ને બહુ ટાઈમ લાગે. હમણાં તો કેટલો બેડ ભર્યો હતો આખો, તો અડધો ઓછો થઈ ગયો. બે અઢી વાગી ગયા છે. તો હવે આટલું રહ્યું છે, મેં તો છે ને આ બધું પછી સુટકેસે ભરી લીધી છે આખી. હવે થોડા કપડાને હંકેલા, જો સુટકેસે મારી કેટલી ભરાઈ ગઈ છે આખી આખી. તો આ બધું ભરીને મૂકી દઈએ. મેં કીધું મારા સુટકેસ છે ને ક્યારેક લગ્ન પ્રસંગ આવે ને ખાલી કરવાનો હોય ને, સુટકેસમાં છે ને બધો વધારાના કપડાં મારા ભર્યા હોય જે ન જોતા હોય. કેમ કે આપણે ફરવા જવાના કપડાં હોય ક્યારે જોતા ન હોય, ફરવા જાય ત્યારે તો વરસમાં એકવાર જોતા હોય. તો એ બધા છે ને આ સુટકેસમાં ભરીને રાખું. અને જ્યારે સુટકેસ પાસ લગ્નમાં એમ જવાનું, સુટકેસ ખાલી કરી નાખવાનું, એમાં લગ્નના કપડાં બધી. તો હાલો હવે ઘડીક વાર આરામ કરી લઈશું ને, આ બધું છે ને જાગીને કરવાનું છે, ત્યાં સુધી કાંઈ નથી રહ્યું. આ બધું હજી પછી મૂકશું. તો ઘડીક વાર સુઈ જાય, નીંદર આવે છે. ધાર્મિક ભાઈ જો તાવ આવતો હતો ને તો સ્કૂલે વયો ગયો અને ઓમ નોકરી પર વયો ગયો. ને મેં જાય બાજરાને બધું તપાવ્યું છે ને, તમે કીધું લઈ લો. બાજરો સારો તપાઈ ગયો છે અને છાંયો આવી ગયો છે. અહીંયા જો તડકો અમારે અહીંયા સુધી આવે છે. અને જે રૂમાલને હુકાઈશ તમે હાલ કપડાને એવું બધું લઈ લઈએ. અને હંકેલ કપડાં તો લઈ લીધા છે, ખાલી હંકેલવાનું બાકી હોય. કેમ કે પાંચ વાગે આપણે બપોરે કપડાં લઈને પછી સૂતા હોય, પછી અત્યારે જાગીને કપડાં હંકેલવાના હોય. મારા તો રોજનો એ જ રૂલ્સ. ત્યાં હું છે થોડાક તપી ગયા હોય તો ઠંડાઈ થઈ જાય, બે વાત થાય અને થોડોક આરામ થઈ જાય. પછી જાગીને કંઈ કામ હોય નહીં, તો અત્યારે કામ કરી નાખીએ. તો હાલો ફટાફટ કપડાને હંકેલ નાખીએ ને બાજરોને બધું તપ્યું છે એ બધું લઈને ભરી દઈએ. અત્યારે સુધી તડકો બહુ મસ્ત હતો. અને સુરતમાં છે ને શિયાળો એવો દેખાય છે ને કે એની વાત ન પૂછો. આખો દિવસ ઠંડી લાગે, બપોરે બ્લેન્કેટ ઓઢીને સૂતી હતી, બોલો પંખો ન જરૂર પડે. એટલે સુરતમાં શિયાળાની શરૂઆત થઈ જ ગઈ છે. અત્યારે ઠંડુ ઠંડુ વાતાવરણ છે. તમારે ત્યાં કેવો શિયાળો છે મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો હું હવે ફટાફટ કામ કરી નાખું. કપડાં હંગેલતી હતી ને તો યાદ આવ્યું, મેં ધાર્મિક કંઈ બપોર જમ્યું નથી ને, તમે તેની હાટું છે ને કંઈક એવું બનાવી દો ધાર્મિક છે ને ધરાઈને ખાય. જોકે લગભગ તો તાવ આવતો હોય એટલે ભાવે નહીં, એટલે કદાચ ભાવતો હોય તો એ ન ખાય એવું. તમે તો અત્યારે છે ને મુઠિયા ઢોકળા બનાવો બાજરાના લોટના, કેમ કે બાજરાનો લોટ છે ને તાવ આવતો હોય ને તો નડે નહીં. તો અત્યારે જો એની તૈયારી કરું તો જો આમાં મેથી ને ધાણા ને એવું સુધારી નાખ્યું છે અને આ ગાજર ને એ બધું છે ને આમાં નાખીને બનાવવાની છું. કેમ કે ગાજર ને કો એવું બધું નાખીને થોડી કોબી ને એવું બધું નાખીશ.
તો થોડુંક વેજીટેબલનું થઈ જાય ને તો છોકરાને શું છે આમ થોડુંક હેલ્ધી થઈ જાય અને ખાવાની મજા આવે. તો ચાલો આપણે ફટાફટ મુઠિયા ઢોકળા બનાવીને, કેમ કે ધાર્મિક આવે ને ત્યાં બની જાય ને આવી બધી વસ્તુ બનાવીને તો બહુ બધી વાર લાગે. મુઠિયા ઢોકળા કઈ રીતે બનાવીશ ને હું તમને બતાવું. તો જો આમાં મેં છે ને કોબી લીધી છે અને ગાજર લીધા છે, ગાજરની બધું નીચે વહી ગયું. દૂધી લીધી છે, કોબી લીધી છે, પછી મેથી લીધી છે, લીલા ધાણા લીધા છે, કાળા તલ અને સફેદ તલ એ બે લીધું છે અને થોડાક ભાત નાખ્યા. જો આમાં ભાત બતાવું તમને, ભાતે નાખેલા જો અહીંયા આ બધો મસાલો થાય ને એટલે ઉપર વિયા જાય, તો થોડાક ભાતે નાખેલા છે. અને આદુ, મરચાં અને લસણ એ ફૂલ લેવાનું. મરચું તો આપણે માપી લેવાનું, જે પ્રમાણે આપણે તીખું ખાતા હોય એ પ્રમાણે, પણ લસણ અને આદુ ભરપૂર માત્રામાં લેવાનું, કેમ કે એનો ટેસ્ટ સરસ આવે અને શિયાળાની સિઝન હોય ને એટલે એ ફાયદાકારક છે. આમ તો આદુ છોકરા ખાય નહીં, એટલે આમાં આદુ નાખજો ને એટલે ટેસ્ટ સરસ આવે અને લસણ એ ફાયદાકારક છે, તો એ રીતે ખાવું સારું છે. તો બધી જ વસ્તુ જો આપણે છે ને હવે આમાં બાજરાનો લોટ નાખી દેવું, થોડોક અમથો ચણાનો લોટ નાખશો એટલો, અડધી ચમચી જેટલો, અને ઘઉંનો જાડો લોટ, એ બધું નાખીને મિક્સ કરી નાખશું. અને લીંબુ અને થોડુંક ખાંડ એ નાખીને પછી આને લોટ બાંધી દઈશું અને પછી પાણી આપણે ગરમ મૂકી દીધું છે અને પછી આ ચાવણી ઉપર મૂકી દઈશું. અને પછી તો મુઠિયા ઢોકળા આપણે કઈ રીતે બનાવીએ તો બધાને ખબર જ છે, તો એ પ્રમાણે આપણે બનાવી નાખશું. તો ચાલો હવે હું લોટ બાંધીને મુઠિયા ઢોકળા બનાવી નાખું. અત્યારે જો કેટલા વાગ્યા છે? પોણા છ થયા. પાંચ વાગ્યાનું બધું તૈયાર કરતી હતી ત્યારે પોણા છ તૈયાર થઈ ગયું, કેમ કે આપણે લસણ ને બધું ફોલી આ બધી વસ્તુ ઝીણી ઝીણી સુધારવી એટલે વાર લાગે. તો જો તમે કેટલું બારીકથી આપણે ઓલું કર્યું હોય, આ બધું ઝીણું ઝીણું જો કેટલું ખમણું હોય ને બધું વાર લાગે. આ ખમણવામાં બહુ બધું વાર લાગે એટલે મોડું થાય. અને આ આવી બધી કંઈક વસ્તુ બનાવે એટલે બબ્બે કલાકનો ટાઈમ જોઈએ. તો હાલો ફટાફટ આપણે પેલા મુઠિયા ઢોકળા બનાવી નાખીને પછી વાત કરશું નિરાતે.
આવી ગયો ધાર્મિક ટ્યુશન નથી?
હા.
મમ્મી શું કરે છે?
હમ મુઠિયા ઢોકળા બનાવે છે.
તને ભાવે?
અય તું ઘડીક આરામ કરી લે, જા ધાર્મિક બની જાય એટલે બોલાવી જા.
જા હોઈ દાદા ઘડી. મમ્મી શું બનાવ્યું? મુઠિયા ઢોકળા
મુઠિયા ઢોકળા જો આને છે ને કટિંગ કરીને રાખી દીધા છે, કટકા કરીને. હવે ખાલી વઘારવાનું બાકી રહ્યા છે. તેલે મૂકી દીધું છે, વઘાર નાખી એટલે જમવા બેસી જાય.
બપોરના ભાતથી બનાવ્યા?
બપોરના ભાતથી નહીં, આમાં નાખવા માટે સ્પેશિયલ ભાત બનાવ્યા હતા. આમાં ભાત નાખીને તો સારા બને,
તે બપ બપોરે જ બનાવ્યા હતા ને?
ટાઢા ભાત હોય તો સારા લાગે, તો ગરમા ગરમ થોડા સારા લાગે. એટલે મુઠિયા ઢોકળા બનાવે ને તો થોડાક ભાત બનાવી નાખીને તો ટેસ્ટ સારો આવે અને પોચાય બને.
હમ. હારે છાશ.
છાશ ને ઓલી લસણવાળી ચટણી બનાવીશ, ખાવી હોય તારે.
હમ.
સેવડી લીલી ચટણી આવશે.
હમ.
આપણે ઢોકળા બનાવી નાખ્યા અને હું ધાર્મિક જો જમવાય બેસી ગયા છે. આપણે ઢોકળાનો મસ્ત મજાનો વઘાર કરી નાખ્યો છે, તલ ને એવું બધું નાખીને. તમે ભાઈ બે ગયા જમવા. તો હું ક્યાંક બેનસ હારા. હા, તો ભાઈ હારા એમ જ બોલે, એને બીજો કોઈ વર્ડ્સ ન આવડે. કા ધમુભાઈ?
આ તારા માટે સ્પેશિયલ બનાવે છે, તાવ જેવું છે ને એટલે તે તાવ જેવું છે ને તો મેં મેથી ને એવું બધું થોડુંક, આમ તો મેથી ને એવું ખાય નહીં, તમે દવા આવી રીતે મેથી ને એવું ખાય ને તો થોડુંક સારું. તો આપણે જો જમવા બે ગયા છે ને, જો સાડા સાતે જમવાનું બન્યું, કેટલા વાગ્યા? પાંચ વાગ્યાને બનાવ્યું ત્યારે. તો ચાલો બધા ગરમા ગરમ મુઠિયા ઢોકળા ખાવા. આવા ગરમ ગરમ જ હોય ને તો જ મજા આવે. આમ તો અમુક વસ્તુ છે ને ગરમ જ ખાવાની મજા આવે, અને શિયાળો છે એટલે આવી વસ્તુ ગરમા ગરમ ખાતા ને તો મજા આવે. તો ચાલો અમે પણ જમી લઈને, ચાલો તમે પણ બધા જમવા. હા, ધમુભાઈને જો જમતા જમતા નાટક આમ જો, આમ જો કેવા નાટક કરે. એ જમવા મીણ તો હાલતો તું હાલતો જમવા મીણ તો નાટકડા જમતા જમતા તો આમાં ધમુભાઈ આવા નાટક ચાલુ કરે છે. જમવા માંડે સાનો મનો. મા દીકરા તણે જમી લીધું ને હવે છે ને ધાર્મિક ભાઈને દવા આપી દઉં, કેમ કે એને તાવ જેવું છે ને, જમીન પાછો દવા દે ને જો લાંબો થઈ ગયો તરત. હાલે દવા પી, હાલ હાલે તો હાલે ઊભો થા, દવા પીવી પડે. નાટકડા તાવ જો.
એક્ટર છે.
લે લે દવા પી લે બોડાઈ, લે એક જ ટીકડી પીવાની છે. લે ને વાઈડો
હાલે દરમીદ સારમાં દવા પી લે.
પી લે. આ ગરમ છે જો,
કાંઈ નથી ગરમ ભાઈ, રેવા દે ને.
ભાઈ ગરમ જ છો. હાલે નાટક કરતો દવા ન પી ઈ જ હતી, એની અંદર રહી ગઈ કલરની નીકળી.
આ થોડી હતી અંદર.
લે પી લે હવે.
ખોલા તો પેલા બંધ કરે.
અરે પણ પી એમની દવા શું છે તારે નાટકડો તેમાં પી લેવાનો હોય ફટાકથી.
આ તો મને ખબર આ ભાઈ લે પી લઉં બસ.
અને ટીકડી છે ને મૂકીને સીધું પાણી પીવા એટલે ઉતરી જાય સીધું. આમ ઊંડી જ મૂકી દેવાય. હવે હુઈ જા તમ તારે
પાણી પીતા નથી આવડતું. હવે મેન હુવા જો, હુઈ જા.
થોડુંક થોડુંક હવે છે ને હુઈ જાય ને આરામ. આજ છે ને વાંચવા નથી, હુઈ જાય એટલે નીંદર પૂરી થાય ને એટલે તાવ નહીં આવે. આ તમે એક ધારા વાંચ વાંચ કરો ને આરામ ન કરો ને એટલે થાકોડાનો તાવ આવે, સમજો? હુઈ જા, નાઈટ ડ્રેસ પહેરી લે.
એને કફે થઈ ગયો તારે.
એ ઓલે દવાખાને પૂછ્યું ને કે બીજું કઈ થાય છે તો કીધું નહીં, ખાલી તાવ આવે. કેવાય યાર ઉધરસ આવે છે, શરદી છે, જે થતું હોય ને બધું કહેવાય. કાંઈ નહીં, નાઈટ ડ્રેસ પહેરી લે અને હુઈ જાય.
હાલો હુવા જો, હાલો.
મેહુલ મોડાવાનો ધાર્મિકની દવા પીવડાવીને હુવડાવી દીધો શાંતિથી. અને મેહુલ મોડા આવશે એટલે વાસણ બાસણ તો આપણે પહેલાંથી ઉટકી નાખી. જો ઢોકળીયું બધું વાસણ ઉટકી નાખ્યા, ખાલી અત્યારે જમ્યા ને ખાલી એક થાળીમાં ત્રણમાં દીકરો જમ્યા એટલે એટલી જ બાકી છે. તો મેહુલ આવશે ત્યારે થાળી ભેગી થાળી ઉટકાઈ જશે, તો બીજું કંઈ કામ છે નહીં. તો આપણે આરામ કરશું જમીન અને વિડીયો આપણે પૂરો કરશું. તો તમને મારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ગુડ નાઇટ, બાય bye.